આજે કેમેરાની સામે માત્ર દ્રશ્યો નથી, આજે કેમેરામાં કેદ થયા છે સંસ્કાર. આજે ફ્રેમમાં સમાજનું ગૌરવ ઝળહળે છે. આપણને જે સ્ત્રોત મળ્યો છે એની શરૂઆત આટલી સુંદર, આટલી કાવ્યાત્મક પંક્તિઓથી થાય છે. અને સાચું કહું તો આ માત્ર કવિતા નથી, આ એક બહુ મોટી ઘટનાનો એમ કહી શકાય કે આત્મા છે.
ખરેખર, અને ઘટના પણ એવી કે જે આપણને વિચારવા પર મજબૂર કરી દે.
બિલકુલ. ગઈકાલે એટલે કે ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કચ્છમાં એક જબરજસ્ત કાર્યક્રમ યોજાયો. આયોજક હતા શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ અને કાર્યક્રમનું નામ હતું સંસ્કારનું મહાપર્વ.
હમ નામ જ કેટલું બધું કહી જાય છે, મહાપર્વ.
હા, અને આ કોઈ નાનો સૂનો પ્રસંગ નહોતો. જે વિગતો આપણી પાસે છે એ પ્રમાણે એક જ મંડપ નીચે સો દીકરીઓના લગ્ન થયા.
સો?
હા, એકસો, અને સાથે સાથે એકસો સત્તાવન દીકરાઓનો યજ્ઞોપવિત સંસ્કાર. એટલે આ આંકડા સાંભળીને જ પહેલો સવાલ મનમાં એ થાય કે આજના જમાનામાં બે હજાર છવ્વીસમાં આવું કઈ રીતે શક્ય બને?
બરાબર.
તો આજની આપણી ચર્ચાનો મુખ્ય સવાલ એ છે કે આ શું છે? શું આ ફક્ત જૂની પરંપરાઓને સાચવી રાખવાનો એક પ્રયત્ન છે કે પછી આજના જમાનાની જે સમસ્યાઓ છે એનાથી સમાજને બચાવવાનો એક પ્રયાસ છે? ચાલો, આને જરા વિગતે સમજીએ.
બહુ સરસ સવાલ છે, કારણ કે આ ઘટનાને જોવાની, જેમ તમે કહ્યું, બે રીત હોઈ શકે. એક તો એ કે આ માત્ર એક ધાર્મિક સામાજિક કાર્યક્રમ છે અને બીજી દ્રષ્ટિ એ છે કે આ આજના સમયના જે સામાજિક અને કહી શકાય કે આર્થિક પડકારો છે એનો એક સામૂહિક જવાબ છે.
હમ
અને મને લાગે છે કે સત્ય આ બંનેને વચ્ચે ક્યાંક છે. સ્ત્રોતમાંથી જે વિગતો મળે છે એના પરથી એટલું તો સ્પષ્ટ છે કે આ આયોજન પાછળ એક ઊંડું ચિંતન છે.
તો પછી શરૂઆત એના પાયાથી જ કરીએ. આટલો મોટો કાર્યક્રમ કોઈ એક બે વ્યક્તિથી તો થાય નહીં.
શક્ય જ નથી.
સ્ત્રોતમાં આયોજકો અને દાતાઓનો ઉલ્લેખ છે. આયોજક તો આપણે જોયા, શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ. પ્રસ્તુતકર્તા છે શ્રીરામ ગ્રુપ ગાંધીધામ. પણ મારું ધ્યાન ખાસ ગયું દાતાઓના નામ પર. મુખ્ય દાતા તરીકે માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, જેમાં શ્રી જખાભાઈ હુંબલ અને શ્રી બાબુભાઈ હુંબલનો સમાવેશ થાય છે.
હા, અને જખુબેન ગગુભાઈ મ્યાત્રાનો પણ સહયોગ હતો.
બરાબર. આપણે ઘણીવાર આવા નામો વાંચીને આગળ વધી જઈએ છીએ, પણ અહીંયા થોડું રોકાવા જેવું છે. જ્યારે કોઈ કોર્પોરેટ કંપની કે સરકાર નહીં, પણ સમાજના જ પરિવારો આટલા મોટા સામાજિક કાર્યક્રમનું ભંડોળ પૂરું પાડે ત્યારે સમાજ વિશે શું કહે છે?
એ બહુ જ મહત્વનો મુદ્દો છે. એ એવું દર્શાવે છે કે સમાજ પોતાની જવાબદારીઓને, એટલે બહારથી કોઈના પર નાખવાને બદલે, એ પોતાની આંતરિક જવાબદારી સમજે છે.
હા
આને અંગ્રેજીમાં સોશિયલ કેપિટલ કહે છે, અથવા આપણે કહી શકીએ સામાજિક મૂડી. જ્યારે લોકોનો એકબીજા પર વિશ્વાસ હોય અને તેઓ સાથે મળીને કામ કરવા તૈયાર હોય ત્યારે જ આવા અદ્ભુત કાર્યો શક્ય બને છે.
સ્ત્રોતમાં એક બહુ સરસ શબ્દ પ્રયોગ છે, સંસ્કાર, સેવા અને સમર્પણનો ત્રિવેણી સંગમ. આ કોઈ ખાલી અલંકાર નથી.
ના ના.
આ તો આખા કાર્યક્રમનું એમ કહી શકાય કે બિઝનેસ મોડલ છે. સંસ્કાર એમનો ઉદ્દેશ્ય છે, સેવા એમની કાર્યપદ્ધતિ છે અને સમર્પણ એ એમને મળતું ભંડોળ અને શક્તિ છે.
બિઝનેસ મોડેલ, આ શબ્દ પ્રયોગ મને ગમ્યો. મતલબ કે આ માત્ર ભાવનાથી ચાલતું કામ નથી, એની પાછળ એક વ્યવહારુ માળખું છે.
ચોક્કસ.
તો ચાલો આ ત્રિવેણી સંગમના પહેલા ઘાટ પર જઈએ, સમૂહ લગ્નોત્સવ. એક સાથે સો દીકરીઓના લગ્ન. અરે, હું તો મારા એક પિતરાઈના લગ્નના આયોજનમાં ખાલી થોડી મદદ કરતો હતો અને એમાં જ થાકી ગયો હતો.
હા, એક લગ્નનું આયોજન પણ કેટલું અઘરું લે છે.
તો સો લગ્ન એક સાથે, એનું સંચાલન, એની વ્યવસ્થા, એ તો કલ્પના બહારની વાત છે.
બિલકુલ. અને આ માત્ર સંચાલનની વાત નથી, એની પાછળ જે વિચાર છે એને સમજવો બહુ જરૂરી છે. સ્ત્રોતમાં એક પંક્તિ છે, ન દેખાડો છે, ન ફિઝૂલ ખર્ચ.
હા, મેં પણ એ નોંધી.
આજના સમયમાં ભારતમાં લગ્ન એ એક મોટો ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્લેક્સ બની ગયો છે. લોકો દેખાડા અને સામાજિક દબાણમાં આવીને પોતાની જિંદગીભરની કમાણી ખર્ચી નાખે છે. ઘણીવાર તો દેવામાં ડૂબી જાય છે.
સાચી વાત છે.
એની સરખામણીમાં આ સમૂહ લગ્ન એ માત્ર પરંપરા નથી, પણ એક મોટું આર્થિક અને સામાજિક સુધારાનું પગલું છે. આ એક રીતે આખા સમાજ દ્વારા વેડિંગ ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્લેક્સમાંથી સામૂહિક રીતે ઓપ્ટ આઉટ કરવાની જાહેરાત છે.
વાહ, આ બહુ રસપ્રદ દૃષ્ટિકોણ છે. એટલે કે આ પરંપરાના વેશમાં એક આધુનિક આર્થિક ક્રાંતિ છે? પણ શું આ માત્ર પૈસા બચાવવા માટે છે કે પછી એનાથી પણ ઊંડો કોઈ સંદેશ છે? કારણ કે સ્ત્રોતમાં દીકરી કોઈ ભાર નથી, એ તો ઘરની લક્ષ્મી છે.
બરાબર.
અને જ્યાં દીકરીનું માન સચવાય ત્યાં સમાજ આપમેળે ઊંચો થાય, આવી વાતો પર ભાર મૂકવામાં આવ્યો છે.
તમે બરાબર વાત પકડી. જો આ માત્ર પૈસા બચાવવાનો કાર્યક્રમ હોત તો એનું મહત્વ સીમિત હોત. પણ અહીં પૈસા બચાવવા એ બાય પ્રોડક્ટ છે, મુખ્ય પ્રોડક્ટ તો સન્માન છે.
અચ્છા.
જ્યારે એક સમાજ ભેગો મળીને સો દીકરીઓના કન્યાદાનની જવાબદારી લે છે, ત્યારે તે દરેક દીકરીના પરિવારને એ સંદેશ આપે છે કે તમે એકલા નથી, આ દીકરી ફક્ત તમારી નહીં પણ આખા સમાજની છે.
હમ
આનાથી એ પિતાના માથેથી આર્થિક બોજ તો હળવો થાય જ છે, પણ એનાથી વધુ એના મનને જે શાંતિ અને ગૌરવ મળે છે.
હા, એ ગૌરવ.
જે પિતા કદાચ પોતાની દીકરીના લગ્ન ધામધૂમથી ન કરી શકવાના કારણે સંકોચ અનુભવતો હોય, એને અહીં હજારો લોકોની વચ્ચે પોતાની દીકરીનું કન્યાદાન કરવાનો અવસર મળે છે. આ સમાનતાનો અનુભવ અમૂલ્ય છે.
સાચી વાત છે. એ ગૌરવ અને સંતોષની લાગણીને કોઈપણ કિંમતે ખરીદી શકાતી નથી. તો આ રીતે જોઈએ તો સમૂહ લગ્ન એ સમાજના દીકરીઓ પ્રત્યેના દાયિત્વને નિભાવવાની એક રીત હતી.
બરાબર.
અને રસપ્રદ વાત એ છે કે આ કાર્યક્રમમાં સિક્કાની બીજી બાજુ પણ પણ એટલું જ ધ્યાન અપાયું. જ્યાં દીકરીઓને સન્માનભેર વિદાય અપાઈ, ત્યાં દીકરાઓને જવાબદારીનું ભાન કરાવવામાં આવ્યું. આપણે વાત કરી રહ્યા છીએ યજ્ઞોપવિત સંસ્કારની.
બરાબર. અને આ જ આ આયોજનની સુંદરતા છે. તે સંપૂર્ણ છે. એક તરફ સ્ત્રી શક્તિનું સન્માન, તો બીજી તરફ પુરુષને તેના કર્તવ્યનું શિક્ષણ. આ કોઈ એકપક્ષીય કાર્યક્રમ નથી.
સાચું?
લગ્ન દ્વારા દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરાયું, તો યજ્ઞોપવિત દ્વારા દીકરાઓના ભવિષ્યના નિર્માણનો પાયો નંખાયો.
ઠીક છે, પણ અહીંયા હું એક સામાન્ય માણસ તરીકે એક સવાલ પૂછવા માંગીશ.
હા, પૂછો ને.
સ્ત્રોતમાં લખ્યું છે કે યજ્ઞોપવિત એ સંયમનો સંકલ્પ, શિસ્તની શરૂઆત અને જવાબદારીની ઓળખ છે. આ બધું સાંભળવામાં બહુ સારું લાગે છે, પણ સાચું કહું તો બહારથી જોનાર વ્યક્તિ માટે જનોઈ એ માત્ર એક સૂતરનો દોરો છે.
હમ
તો એક નાના બાળકને એ કઈ રીતે સમજાવવામાં આવે છે કે આ દોરાનું આટલું બધું મહત્વ છે? એના મનમાં આ ઊંડા વિચારો કઈ રીતે ઉતારવામાં આવે છે?
ખૂબ જ વ્યવહારુ સવાલ છે. જુઓ, યજ્ઞોપવિત સંસ્કારને Upanayan sanskar પણ કહે છે, જેનો અર્થ થાય છે ગુરુની નજીક લઈ જવું. આને તમે એક પ્રકારનો દીક્ષા સમારોહ ગણી શકો.
અચ્છા.
આવા સમારોહ ઘણા ધર્મો અને સંસ્કૃતિઓમાં જોવા મળે છે, જેમ કે યહૂદીઓમાં બાર મિત્સવા હોય છે કે ખ્રિસ્તીઓમાં કન્ફર્મેશન હોય છે.
હા.
આ બધાનો હેતુ એક જ છે, બાળકને એ કહેવું કે હવે તારું બાળપણ પૂરું થયું અને હવે તું સમાજનો એક જવાબદાર સભ્ય બનવા જઈ રહ્યો છે.
બરાબર.
અને રહી વાત દોરાની, તો એનું પ્રતીકાત્મક મહત્વ છે. જેમ લગ્નની વીંટી એ લગ્નના વચનોનું સતત ભૌતિક સ્મરણ કરાવે છે,
વાહ, આ સરખામણી તો બહુ સરસ છે.
તેમ આ જનોઈ એ બટુકને તેણે લીધેલા સંયમ, શિસ્ત અને જ્ઞાન પ્રાપ્તિના સંકલ્પની યાદ અપાવે છે. એ માત્ર દોરો નથી, એ એક રિમાઇન્ડર છે.
લગ્નની વીંટી જેવું. આનાથી આખી વાત સરળતાથી સમજાઈ જાય છે. પણ સ્ત્રોતની એક વાત મને વિચારવા પર મજબૂર કરે છે.
કઈ વાત?
એમાં લખ્યું છે, આજથી જીવન માત્ર પોતાના માટે નહીં, પણ ધર્મ, દેશ અને સમાજ માટે. આજના યુગમાં જ્યાં વ્યક્તિગત સફળતા, વ્યક્તિગત સુખ અને my life my rules પર આટલો ભાર છે, ત્યાં આટલી નાની ઉંમરે બાળકોને સામૂહિક કર્તવ્યનો આટલો મોટો પાઠ ભણાવવો, શું એનાથી એમની વ્યક્તિગતતા દબાઈ નથી જતી? શું આ એક પ્રકારનું બંધન નથી?
જો, આ એક ખૂબ જ તાર્કિક દલીલ છે અને આજના સંદર્ભમાં એના પર વિચારવું જ જોઈએ. પણ મને લાગે છે કે અહીંયા સામૂહિક કર્તવ્યનો અર્થ વ્યક્તિગતતાનો નાશ એવો નથી.
તો શું છે?
આનો હેતુ સંતુલન શીખવવાનો છે. આ સંસ્કાર એમ નથી કહેતો કે તમે તમારી પ્રગતિ ન કરો, પણ એ એમ કહે છે કે તમારી પ્રગતિ સમાજના ભોગે ન થવી જોઈએ. આ એક પ્રકારની નૈતિક હોકાયંત્ર આપવા જેવું છે.
નૈતિક હોકાયંત્ર.
હા, જેમ આપણે બાળકોને શાળામાં ગણિત અને વિજ્ઞાન શીખવીએ છીએ, તેમાં આ સંસ્કાર તેમને નૈતિકતા અને સામાજિક જવાબદારી શીખવે છે. અને આજના સમયમાં જ્યાં યુવાનોમાં માનસિક તણાવ, એકલતા જેવી સમસ્યાઓ વધી રહી છે, ત્યાં કદાચ આવા સંસ્કારો તેમને મારા પોતાના કરતાં કંઈક મોટું સાથે જોડાવાની ભાવના આપી શકે છે, જે તેમને એક મજબૂત મનોબળ અને જીવનનો હેતુ આપી શકે.
ખરેખર
એટલે એ બંધન નથી, પણ એક આધાર છે.
એટલે કે સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચેનો ભેદ શીખવવાનો આ એક પ્રયાસ છે કે ભાઈ, તમારી પોતાની ઉડાન ભરો, પણ એ ન ભૂલો કે તમે કયા આકાશનો હિસ્સો છો. બહુ રસપ્રદ.
બરાબર.
તો આપણે જોયું કે આ કાર્યક્રમના બંને મુખ્ય ભાગ, લગ્ન અને યજ્ઞોપવિત, એકબીજાના પૂરક હતા, એક મજબૂત સમાજના નિર્માણ માટેના બે પૈડા જેવા.
બિલકુલ. અને હવે આપણે આપણા મૂળ સવાલ પર પાછા આવી શકીએ કે આ બધું શું છે? પરંપરાનું જતન કે આધુનિકતાથી બચાવ?
હા, એ જ મુખ્ય સવાલ છે.
આટલી ચર્ચા પછી મને લાગે છે કે આ બંનેમાંથી એક પણ જવાબ સંપૂર્ણ સાચું નથી. આ વાસ્તવમાં પરંપરાનો ઉપયોગ કરીને આધુનિક સમસ્યાઓનો ઉકેલ લાવવાનો એક બુદ્ધિશાળી પ્રયાસ છે.
એટલે કે?
સમસ્યા આધુનિક છે: લગ્નનો વધતો ખર્ચ, દીકરીઓ પ્રત્યેનો સામાજિક દૃષ્ટિકોણ, યુવાનોમાં જવાબદારીની ભાવનાનો અભાવ. અને ઉપાય પરંપરાગત છે, સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત સંસ્કાર. આ કોઈ ભૂતકાળમાં જીવવાની વાત નથી, પણ ભૂતકાળના જ્ઞાનનો ઉપયોગ વર્તમાનને સુધારવા માટે કરવાની વાત છે.
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ નિષ્કર્ષ છે કે આ કોઈ પ્રતિક્રિયા નથી, પણ એક સક્રિય અને રચનાત્મક પગલું છે. તો હવે આ કાર્યક્રમની લાંબા ગાળાની અસર શું હોઈ શકે? શું આ માત્ર એક દિવસની ઉજવણી બનીને રહી જશે?
ના, મને નથી લાગતું. મને લાગે છે કે એની અસર ખૂબ ઊંડી અને લાંબા ગાળાની હશે. પહેલું તો એણે સામાજિક એકતાને એક નવું બળ આપ્યું છે. જ્યારે હજારો લોકો એક સારા કામ માટે ભેગા થાય, ત્યારે એમની વચ્ચેના નાના મોટા મતભેદ દૂર થાય છે અને આપણો સમાજની ભાવના મજબૂત બને છે.
સાચી વાત છે.
બીજું, જે સો પરિવારોને આનો સીધો લાભ મળ્યો, એમના માટે તો આ જીવનભરનું સંભારણું બની રહેશે. પણ ત્રીજું અને સૌથી મહત્વનું, આવનારી પેઢી પર આની શું અસર પડશે?
જે સો દીકરીઓએ જોયું કે સમાજ એમના સન્માન માટે ઊભો છે, એમના મનમાં સમાજ પ્રત્યે એક અલગ જ આદરભાવ જન્મશે. અને જે એકસો સત્તાવન બટુકોએ આટલા લોકોની સાક્ષીએ સંકલ્પ લીધો, એમના માટે એ જીવનભર એક પ્રેરણા બની રહેશે. આ એક ઘટના નથી, આ એક વારસો બનાવવાની પ્રક્રિયા છે.
બરાબર કહ્યું. સ્ત્રોતની છેલ્લી પંક્તિ પણ આ જ વાત કહે છે. જ્યાં સંસ્કાર જીવંત છે ત્યાં સંસ્કૃતિ અમર છે. સંસ્કાર એ મૂળિયા છે અને સંસ્કૃતિ એ એના પર ખીલેલું વૃક્ષ. જો મૂળિયાને નિયમિત રીતે સિંચવામાં આવે તો વૃક્ષ ગમે તેવા તોફાન સામે ટકી શકે છે. તો આજના વિશ્લેષણના અંતે આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનું આ સંસ્કારનું મહાપર્વ બે મુખ્ય પાયા પર ઊભું હતું. પહેલો પાયો હતો સો દીકરીઓનો લગ્નોત્સવ, જે દેખાડાને બદલે સન્માન અને સાદગીને મહત્વ આપતો હતો.
હમ
અને બીજો પાયો હતો એકસો સત્તાવન બટુકોનો યજ્ઞોપવિત સંસ્કાર, જે યુવા પેઢીમાં વ્યક્તિગત સફળતાની સાથે સાથે સામાજિક જવાબદારીના બીજ રોપતો હતો. આ બંને મળીને એક સ્વસ્થ અને પ્રગતિશીલ સમાજનું ચિત્ર રજૂ કરે છે.
આ બધું સમજ્યા પછી એક અંતિમ વિચાર આવે છે, કદાચ આપણા શ્રોતાઓને પણ વિચારવા માટે પ્રેરણા આપશે.
ચોક્કસ.
આપણે એક એવા સમુદાયનું ઉદાહરણ જોયું જેણે પોતાના મૂલ્યોને જીવંત રાખવા માટે એક મોટો સંગઠિત પ્રયાસ કર્યો. આના પરથી એક મોટો સવાલ ઊભો થાય છે. આજના વૈશ્વિકરણના યુગમાં, જ્યાં દુનિયાના દરેક ખૂણેથી નવા વિચારો આપણા પર અસર કરી રહ્યા છે, ત્યારે કોઈપણ સમાજ પોતાની સાંસ્કૃતિક ઓળખને જાળવી રાખીને આધુનિક સમયની જરૂરિયાતો સાથે તાલમેલ કેવી રીતે બેસાડી શકે?
બહુ ગહેન પ્રશ્ન છે.
શું પોતાની પરંપરાઓને વળગી રહેવાનો અર્થ દુનિયાથી અલગ થઈ જવું છે? કે પછી, જેમ આપણે આ કિસ્સામાં જોયું, શું પરંપરાઓ જ આપણને આધુનિક પડકારોનો સામનો કરવા માટેના નવા અને અનોખા રસ્તા બતાવી શકે છે? આ સંતુલન શોધવું એ જ કદાચ એકવીસમી સદીમાં દરેક સંસ્કૃતિ માટે સૌથી મોટો પડકાર અને સૌથી મોટી તક છે.